Gujarat માં હવે આગામી દિવસોમાં ચોમાસું આવશે, ત્યારે Amdavad મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના જુદા જુદા વિસ્તારમાં પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ થઈ હોવાના દાવા કરવામાં આવ્યા છે. ત્યારે શહેરના અનેક એવા વિસ્તાર છે કે જ્યાં હજુ સુધી રોડ બનાવવાની કામગીરી તેમજ અન્ય જગ્યાએ ગટર નાખવાની કામગીરી પણ પૂર્ણ નથી થઈ. તો વરસાદી માહોલ દરમિયાન આ વિસ્તારમાં રોડ બેસી જવાની તેમજ પાણી ભરાવાની સમસ્યા ઠેરની ઠેર રહેશે તેવું પણ લોકો જણાવી રહ્યા છે. સાથે જ 15 જૂન સુધી અલગ અલગ જગ્યાએ કામગીરી પૂર્ણ કરવા માટેના આદેશ પણ આપવામાં આવ્યા છે. તો શું 15 જૂન પહેલા ગટરની તેમજ રોડની કામગીરી પૂર્ણ થશે કે કેમ તે એક પ્રશ્ન છે. રાજપૂત રંગોલી રોડ ખાતે હજી ગટરની ચેમ્બર બનાવવાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે અને કેટલીક જગ્યાઓ પર ચેમ્બર બનાવવાની હજુ બાકી છે. તો ક્યાં સુધીમાં આ કામગીરી પૂર્ણ થઈ જશે તે એક પ્રશ્ન છે.
ચોમાસાને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે Amdavad મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે અને સાથે જ વાત કરવામાં આવે તો કેટલીક જગ્યાએ પ્રી મોન્સૂનની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે તેવા તંત્રના દાવા છે. અનેક જગ્યાએ રોડ ઉપર પાણી ભરાવાની જે સમસ્યા છે તે સર્જાતી હોય છે. વ્હાઇટ ટોપિંગ રોડ પણ અનેકવાર ખોદવામાં આવ્યા છે, ત્યારે રાજપથ રંગોલી રોડ ખાતે હજુ પણ કામગીરી જે છે તે પૂર્ણ થઈ નથી. અહીંયા પણ પાણી ભરાવાની સમસ્યા ઠેરની ઠેર હોય છે. જોકે અહીંયા અગાઉ રોડ બનાવી દેવામાં આવ્યો હતો, પરંતુ જે ગટર લાઇનનું જે કામકાજ છે તે બાકી હતું. હવે રોડ ખોદીને ગટર લાઇનનું જે કામકાજ છે તે કરવામાં આવી રહ્યું છે. કહી શકાય કે જે પ્રમાણે પાણી ભરાવાની સમસ્યા અવારનવાર થતી હોય છે, ત્યારે અત્યારે ગટર નાખવાની જે કામગીરી છે તે ચાલુ કરવામાં આવી છે. સવાલ એ થાય છે કે જે પ્રમાણે કેટલોક રોડ ખોદીને ગટર લાઇન નાખવાની જે કામગીરી છે તે કરવામાં આવતી હોય છે, તો શું આ કામગીરી ચોમાસા પહેલાં પૂર્ણ થશે? અને ખાસ કરીને વાત કરવામાં આવે તો જો ચોમાસા પહેલાં પૂર્ણ થશે તો કેવા પ્રકારની આ કામગીરી હશે? કારણ કે ચોમાસામાં જ્યારે પાણી ભરાશે, અત્યારે રોડ ખોદેલો છે તો તે રોડ જે કહી શકાય કે તેમાં નીચે બેસી જવાની પણ સમસ્યા સર્જાતી હોય છે. દર વર્ષે તંત્ર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂનની કામગીરી કરવાના પોકળ દાવા કરવામાં આવતા હોય છે, પરંતુ પ્રી મોન્સૂનની કામગીરી બાદ પણ શહેરના અનેક રોડ રસ્તા ઉપર પાણી ભરાવાની સમસ્યા ઠેરની ઠેર હોય છે. અનેક જગ્યાએ ભૂવા પડવાની વાતો પણ બહાર આવતી હોય છે અને અનેક જગ્યાએ રોડ બેસી જતા હોય છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
તો સુરતની ઉધના પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. કુરિયર કંપનીમાં લાગેલી આગ મામલે મોટો ખુલાસો.